હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujarati Kitchenમાં. જો તમે નવી નવી Chat ખાવાના શોખીન છો તો આ રેસીપી તમારી ફેવરેટ થઈ જશે, કારણ કે વન પોટ રેસીપી છે, માત્ર દસ જ મિનિટમાં કુકરમાં જ બનીને તૈયાર થઈ જશે. એ પણ એક પણ ટીપા તેલનો ઉપયોગ કર્યા વગર. આ એકદમ સરળ અને ચટાકેદાર રગડો જો તમે ઘરે બનાવી લીધો તો બજારની Chat તો તમે ભૂલી જ જશો. તો આવી કડકડતી ઠંડીમાં ગરમા ગરમ રગડો જો મળી જાય તો નાના મોટા બધાને મજા પડી જાય. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે અહીંયા એક કપ જેટલા સૂકા જે Vatana હોય છે એ લીધેલા છે. મેં અત્યારે ગ્રીન Vatana લીધેલા છે. તમે જે વ્હાઈટ કે પીળા Vatana આવે છે એનો ઉપયોગ પણ કરી શકો છો. જે પણ Vatana અવેલેબલ હોય એનાથી આ Chat આપણી એનાથી આ રગડો આપણો બની જશે. તો જો અહીંયા આપણે છે Vatana એને ગરમ પાણીમાં ચારથી પાંચ કલાક માટે પલાળેલા છે. ઓવરનાઇટ આપણે એને નથી પલાળેલા. તો ગરમ પાણીમાં પલાળશો તો ચારથી પાંચ કલાકમાં પણ સરસ એવા પલળી જાય છે. તમે જોઈ શકો છો એની સાઇઝ કરતાં ડબલ થઈ ગયા છે. તો હવે આપણે આને બાફવા માટે રાખવાના છે. તો એના માટે આપણે અહીંયા એક પ્રેશર કુકર લીધું છે અને આ પ્રેશર કુકરમાં આપણું અહીંયા ફાઇનલ રગડો બનીને તૈયાર થઈ જશે. તો એના માટે શું કરીએ કે વટાણાનું બધું પાણી હટાવી અને વટાણાને આપણે પ્રેશર કુકરમાં લઈ લીધા. સાથે જ અહીંયા બે મોટી સાઇઝના બટેટાને આપણે વચ્ચેથી કટ કરી અને સાથે જ રાખી દેવાના છે બાફવા માટે. તો જો બંને બટેટાને આપણે સરસ એવી છાલ કાઢી, વોશ કરી અને પછી એને વચ્ચેથી કટ કરી લીધા અને કુકરમાં જ રાખી દીધા. હવે સાથે જ અહીંયા એક મોટી સાઇઝનું ટમેટું, અત્યારે દેશી ટમેટા મળે છે તો ખૂબ જ સરસ એવો આનો ફ્લેવર ટેસ્ટ આવશે. તો જો ટમેટા છે એનો ઉપરનો ભાગ હટાવી અને એને પણ વચ્ચેથી કટ કરી અને રાખી દીધું. સાથે એક મોટી સાઇઝની ડુંગળી લીધી છે, એને આ રીતે સ્લાઇસમાં કટ કરીને આપણે એડ કરી દેવાની છે. નાની સાઇઝની ડુંગળી લેતા હોય તો બે ડુંગળીનો ઉપયોગ કરવાનો છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું અથવા તો એક ચમચી જેટલું અત્યારે આપણે મીઠું એડ કરેલું છે અને અડધીથી પોણી ચમચી જેટલી હળદર એડ કરી દઈએ. જે કપથી Vatana લીધા હતા એ સેમ કપથી આપણે અહીંયા અઢી કપ જેટલું પાણી એડ કરેલું છે, એટલે કે અઢી ગણું પાણી એડ કરેલું છે. તો જો અહીંયા પાણી એડ કરી દીધું અને હવે Vatana છે એકદમ સરસ એવા પ્રોપર કૂક થઈ જાય, રગડો છે એનું ટેક્સચર એકદમ બજાર જેવું આવે એના માટે આપણે અહીંયા એક ચપટી જેટલા ખાવાના સોડા એડ કરવાના છે. તો જો હળદર એડ કરેલી છે એટલે સોડાનું પ્રમાણ વધારે નથી રાખવાનું, માત્ર એક જ ચપટી લેવાનું છે. તો હવે આ બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો અહીંયા બધી વસ્તુ આપણી સરસ એવી મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે આને ઉપરથી ઢાંકણ ઢાંકી દઈએ અને હાઈ ગેસની ફ્લેમ પર આપણે આને પાંચથી છ વિસલ કરી લેવાની છે, અથવા તો Vatana છે એકદમ અડીએ અને મેશ થઈ જાય એવા થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાના છે. તો ચલો કુકર છે એને આપણે ગેસ ઉપર ચડાવી દીધું અને સાથે જ આપણે એક મસાલો પણ બનાવવાનો છે. તો કુકર છે એને બીજા ગેસ ઉપર રાખી દઈએ અને અહીંયા આપણે એક તવો ચડાવી દીધો. તવામાં આપણે બે ચમચી જેટલું જીરું લઈ લીધું છે. સાથે જ અહીંયા જે તીખી વેરાયટીના મરચાં હોય છે, સૂકા મરચાં, એ મેં છ થી સાત જેટલા મરચાં લીધેલા છે. આ બંને વસ્તુને સરસ એવી આપણે શેકી લેવાની છે, બળે નહીં એનું ધ્યાન રાખી અને બંને વસ્તુને શેકી લઈ અને એક પ્લેટમાં આપણે એને લઈ લઈએ. તો આ મસાલો છે એકદમ ફ્લેવરફુલ બને છે અને આનાથી રગડાનો ટેસ્ટ એકદમ જોરદાર આવે છે. તો જો પ્લેટમાં લઈ લીધું અને હવે આપણે આને ઠંડુ થવા દઈએ. તો જો ઠંડુ થઈ જાય પછી જ આપણે એને પીસવાનું છે. તો ત્રીજી કોઈ વસ્તુનો ઉપયોગ નથી થતો, માત્ર આ બે વસ્તુથી જ આપણો આ મસાલો બને છે, પણ એટલો જોરદાર બને છે કે રગડાનો ટેસ્ટ છે એ સો ગણો વધી જશે. તો જોઈ શકો છો તમે, આપણે એને પીસી લીધું અને આ મસાલાને બનાવી અને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. પાણીપુરીના પાણીમાં જો એડ કરશો તો એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો જોઈ શકો છો અહીંયા આપણે સાવ પાવડર નથી કરવાનો, દરદરું એવું આપણે એને બનાવી લેવાનું છે. તો ચાલો મસાલો છે એ રેડી થઈ ગયો છે. તો હવે આપણે કુકર પણ ચેક કરી લઈએ. તો મસાલાને સાઈડમાં રાખી આપણે અહીંયા કુકર ખોલી અને જોઈ લઈએ. તો જોઈ શકો છો તમે, જોતાં જ ખબર પડે છે કે બધી વસ્તુ સરસ એવી બફાઈ ગઈ છે. તો સૌપ્રથમ તો આપણે બધું મિક્સ કરતા પહેલાં જે ટમેટા છે એની છાલ હટાવી લઈએ. તો જો આરામથી છાલ હટી જાય છે અને હવે હું તમને Vatana પણ ચેક કરીને બતાવી દઉં. તો આપણે બીજી વસ્તુ તો સરસ એવી થઈ ગઈ, પણ Vatana આપણે મેન જોવાના છે. તો જો હલકું એવું જ પ્રેસ કરીએ તો Vatana સરસ એવા મેશ થઈ જાય છે. બસ એટલા વટાણાને આપણે બફાવા દેવાના છે, Vatana કાચા ન રહે એ વાતનું ખાસ ધ્યાન રાખશું. તો સૌપ્રથમ હવે તો શું કરીએ કે આ બટેટા છે એને એક વખત બહાર કાઢી લઈએ. તો જો અહીંયા આપણે બધા બટેટાને બહાર કાઢી લીધા છે અને હવે જે આપણા Vatana વધ્યા છે એને ચમચાની મદદથી કે પછી કોઈ મેસરની મદદથી આપણે હલકા હલકા આ રીતે આપણે એને અધકચરા કરી લેવાના છે. તો જો આવી રીતે ચમચાની પાછળની સાઈડથી હું Vatana અને જે ટમેટાના પીસીસ છે, ડુંગળીના પીસીસ બધાને અધકચરા એવા કરી લઉં છું. તો તમે જોઈ શકો છો અહીંયા આપણા Vatana છે એને સરસ એવા આપણે હલકા એવા મેશ કરેલા છે. તો એને સાઈડમાં રાખીએ અને અહીંયા આપણે બટેટા લઈ લઈએ. તો બટેટા છે એને સરસ એવા આપણે મેશ કરી લેવાના છે. તો Vatana સાથે બાફવા રાખ્યા હતા એટલે બટેટા છે આપણા અટતાની સાથે જ મેશ થઈ જાય એવા બફાઈ ગયા છે. તો જો બહાર કાઢીને મેશ કરવાનું કારણ એ છે કે જો રગડામાં જ આપણે એને મેશ કરશું તો એના મોટા મોટા પીસીસ રહી જશે, પણ જો આ રીતે બહાર કાઢીને મેશ કરશું તો એકદમ નાના નાના આપણે એના ટુકડા રહેવા દઈશું. બાકીનો જે બટેટા છે સરસ એવા એને મેશ આપણે કરી લેવાના છે, વધારે મોટા ટુકડા મતલબ કે નથી રહેવા દેવાના. તો હવે આ મેશ કરેલા બટેટાને આપણે જે Vatana છે એની સાથે જ એડ કરી દેવાના છે. આપણે અહીંયા કોઈ વઘાર નથી કરવાનો, એકદમ અલગ રીતે રગડો બનાવશું પણ સ્વાદ પણ આનો એકદમ અલગ અને જોરદાર આવશે. તમે બજારનો રગડો પણ ભૂલી જશો. તો જોઈ શકો છો આપણે બટેટા છે એને એડ કરી હલકા એવા સરસ એવા એને મેશ કરી લીધા. મેશ કરી લીધા પછી જ આપણે એમાં પાણી એડ કરવાનું છે અને પાણી પણ આપણે ગરમ જ એડ કરવાનું છે. તો જો અહીંયા સાઈડમાં પાણી ગરમ થવા માટે મેં રાખી દીધું હતું અને ગરમ પાણી છે અત્યારે આપણે એડ કરવાનું છે. તો જો આપણે જેટલો ઘાટો પાતળો રગડો જોતો હોય એ પ્રમાણે આપણે પાણી એડ કરવાનું છે. તો અત્યારે છે હું પાઉં સાથે ખાવા માટે રગડો બનાવું છું એટલા માટે મેં વધારે જ થોડું પાણી એડ કર્યું છે, પણ હજુ આપણે આને ઉકાળવાનો છે. તો ઉકળશે એટલે થોડો ઘટ થઈ જશે. તો હવે આપણો રગડો છે એ ઉકળે છે તો એમાં જ આપણે થોડા મસાલા કરીએ. તો સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીએ. તમે નોર્મલ મરચુંનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે જ આપણે જે મસાલો બનાવીને રાખ્યો હતો એ મોટી બે ચમચી જેટલો આપણે મસાલો એડ કરી દીધો. તો હવે આ બધા મસાલાને સરસ એવા આપણે રગડા સાથે મિક્સ કરવાના છે. રગડો જેમ જેમ ઉકળશે એની સાથે મસાલાનો કલર છે એ સરસ એવો આપણો રગડામાં આવતો જશે. તો રગડાને છે આપણે પેશન્સ સાથે પાંચથી સાત મિનિટ કે પછી દસ મિનિટ માટે સરસ એવો ઉકળવા દેવાનો છે. જેટલો ઉકળશે એટલો જ ખાવામાં ટેસ્ટી બનશે. તો એટલા માટે જ મેં અહીંયા પાણી અત્યારે થોડું વધારે જ એડ કરી દીધું છે. તો જો હવે આપણો રગડો છે ને ઉકળવા દઈએ અને જો એકદમ સરસ એવો એ ઉકળી ગયો છે અને અત્યારે તમે એનો કલર પણ ચેક કરી શકો છો. એકદમ સરસ એવો કલર આવી ગયો છે અને એકદમ સરસ એવી કિચનમાં સુગંધ પણ આવી રહી છે. તો આપણે અહીંયા હવે એક મોટી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરવાનો છે. તો જો લાસ્ટની એકથી બે મિનિટ આપણે એને ઉકાળવાનો હોય ત્યારે ત્યારે જ આપણે ગરમ મસાલો એડ કરવાનો છે, જેથી કરીને એની એકદમ સરસ એવી સુગંધ આવે. તો જો અહીંયા ગરમ મસાલો છે એને પણ સરસ એવો મિક્સ કરી દઈએ અને હવે આપણે એને એકથી બે મિનિટ માટે ઉકળવા દઈએ. તમારે જો આને પાણીપુરી સાથે, પાણીપુરીની જે પૂરી હોય છે એમાં ભરીને ખાવો હોય રગડા પૂરી તરીકે, તો રગડાને થોડો વધારે ઘટ થવા દેવાનો છે અને પાઉં સાથે ખાવું હોય તો આપણે આને થોડો ઓછો ઘટ થવા દઈશું. તો હવે રગડો આપણો ફાઇનલ બની ગયો છે. તો લાસ્ટમાં એક મોટા લીંબુનો રસ એડ કરી અને આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને રગડાને નીચે ઉતારી લઈએ. તો તમે અત્યારે રગડાનો કલર ચેક કરી શકો છો, હજુ ખૂબ જ ગરમ છે, થોડી વાર થશે એટલે હલકો એવો એ ઘટ થશે. પણ પાઉં સાથે ખાવા માટે જો બનાવવો હોય તો તો આપણે એને આવો જ રાખશું. તો હવે લાસ્ટમાં લીલા ધાણા એડ કરી દઈએ અને સરસ એવો રગડાને મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો રગડાનું ટેક્સચર અને ગરમા ગરમ જો આવી ઠંડીમાં રગડો મળી જાય તો મજા જ પડી જાય. અને જો બહારનો રગડો તો આપણે બધા ખાતા જ હોઈએ છીએ, પણ એકવાર આ રીતે એક પણ ટીપા તેલનો ઉપયોગ કર્યા વગર કુકરમાં જ આ રગડાની રેસીપી ટ્રાય કરી જુઓ, ખૂબ જ ખાવામાં મજા આવે છે અને એટલો ફ્લેવરફુલ બને છે કે તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો. તો ચાલો આપણે એને સર્વ પણ કરી દઈએ. તો ગરમા ગરમ રગડો આપણે અહીંયા નાના નાના જે બ્રેડ હોય છે, પાઉં હોય છે, એના ટુકડા કરી લીધા, એની ઉપર રગડાને રેડી દીધો. ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી ઉપરથી આપણે એડ કરી દીધી. સાથે જ મારી પાસે અહીંયા Green Chatni પણ અવેલેબલ હતી એટલે Green Chatni લઈ લીધી. ઉપરથી થોડા દાડમના દાણા, થોડું ટમેટું, થોડા અહીંયા આપણે ઝીણું કટ કરેલી ડુંગળી, લીલા ધાણા અને મસાલા સિંગ પણ આપણે એડ કરી દીધી. તમને જે રીતે પસંદ હોય એ રીતે તમે આ રગડાને બનાવી અને એન્જોય કરી શકો છો. તો જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ પણ જરૂરથી કરી દેજો કે તમને મારો આ રગડાનો વિડીયો કેવો લાગ્યો. તો રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. તો હવે મળશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને and thank you for watching.